જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિભક્તિ રસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કજરી ત્રીજની કથા શ્રવણ કરીશું. આના આગળના વિડીયોમાં આપણે કજરી ત્રીજનું મહત્ત્વ શું છે, આ તહેવાર કયા દિવસે મનાવવામાં આવશે તથા આ દિવસની પૂજન વિધિ શું છે અને આ દિવસે શું કરવું, શું ન કરવું એ બધું જ આપણે શ્રવણ કર્યું છે. જો એ વિડીયો તમે ન જોયો હોય તો આ વિડીયોના અંતમાં હું એ વિડીયો આપી દઈશ, એના પર ક્લિક કરી અને તમે એ વિડીયો પણ શ્રવણ કરી શકો છો. કજરી ત્રીજનું વ્રત શ્રાવણ માસના વદ પક્ષની તૃતીયા તિથિના દિવસે આવે છે. કજરી ત્રીજને કાજલી ત્રીજ, કાજલ ત્રીજ અથવા તો શ્યામ ત્રીજના નામથી પણ ઓળખવામાં આવે છે. કજરી ત્રીજનું વ્રત ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. કજરી ત્રીજના દિવસની એક પૌરાણિક કથા છે. માતા પાર્વતીએ ભગવાન શિવને પતિ રૂપમાં પ્રાપ્ત કરવા માટે કઠોર તપસ્યા કરી હતી. માતા પાર્વતીના આ કઠોર તપથી પ્રસન્ન થઈને ભગવાન શિવે તેમને પત્ની રૂપમાં સ્વીકાર્યા હતા. ત્યારથી કજરી તીજના વ્રતને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે. કજરી તીજના દિવસે સ્ત્રીઓ પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શિવ અને માતા પાર્વતીની પૂજા કરે છે. વિવાહિત સ્ત્રીઓ પોતાનું સૌભાગ્ય અખંડ રહે, જીવનમાં હંમેશા સુખ શાંતિ બની રહે, પોતાના પરિવારનું આરોગ્ય સારું રહે તથા વૈવાહિક જીવનમાં પ્રેમ અને સમર્પણ વધતો રહે તે માટે આ વ્રત કરે છે તથા અપરિણીત સ્ત્રીઓ પોતાને મનગમતો વર મળે તે માટે આ વ્રત કરે છે. આજના દિવસે સ્ત્રીઓ સોળ શૃંગાર સજીને વ્રત તથા ઉપવાસ કરે છે, પૂજા પાઠ કરે છે અને રાત્રે ચંદ્રોદય થાય ત્યારબાદ ચંદ્રદેવની પૂજા કરી અને પારણા કરે છે, વ્રત ખોલે છે. તો હવે આપણે કજરી તીજ નિમિત્તે જે કથા છે તેનું શ્રવણ કરીશું. તો બોલો હર હર મહાદેવ. એક ગામમાં એક બ્રાહ્મણ અને તેની પત્ની રહેતા હતા. તે બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં આવતી ત્રીજના દિવસે કજરી તીજનું વ્રત રાખ્યું. બ્રાહ્મણ અને બ્રાહ્મણીએ આ કઠોર વ્રત રાખ્યું અને આ દિવસે ભગવાન શિવ તથા માતા પાર્વતીની પૂરી શ્રદ્ધા ભક્તિથી પૂજા કરી. બ્રાહ્મણીએ બ્રાહ્મણને ચણાનું સત્તુ લાવવાનું કહ્યું. ત્યારે બ્રાહ્મણે કહ્યું કે સત્તુ કેવી રીતે લાવું, ક્યાંથી લાવું, મારી પાસે તો પૈસા નથી. ત્યારે બ્રાહ્મણીએ કહ્યું કે મને સત્તુ જોઈએ જ છે, જોઈએ તો તમે ચોરી કરો, લૂંટફાટ કરો. ત્યારે પત્નીના કહેવા પર પત્ની માટે બ્રાહ્મણ ઘરથી નીકળી ગયા અને તે એક સાહુકારને ત્યાં દુકાને પહોંચી ગયા. એ સમયે દુકાનમાં કોઈ જ નહોતું. બ્રાહ્મણે છુપાઈને ચૂપચાપ ચણાની દાળ, ઘી અને સાકર સવા કિલો તોલી દીધા અને તેમાંથી સત્તુ બનાવી દીધું. એટલામાં એક નોકરને કંઈક અવાજ આવ્યો. ત્યારબાદ સાહુકારના બધા જ નોકરો જાગી ગયા અને ચોર ચોર ચિલ્લાવા લાગ્યા. ત્યાં સુધી સાહુકાર પણ ત્યાં પહોંચી ગયો હતો અને બ્રાહ્મણને પકડી લીધો. બ્રાહ્મણે કહ્યું કે હું ચોર નથી, મારી પત્નીએ કજરી ત્રીજનું વ્રત રાખ્યું છે, જેના માટે સવા કિલો સત્તુની આવશ્યકતા હતી, હું એ જ લેવા અહીં આવ્યો છું. બ્રાહ્મણની વાત સાંભળીને સાહુકારે તેની તલાશી લીધી તો તેની પાસેથી સત્તુ સિવાય બીજું કંઈ જ ન નીકળ્યું. બ્રાહ્મણની હાલત જોઈને સાહુકારને દયા આવી ગઈ. તે ભાવુક થઈ ગયો અને ત્યારે સાહુકારે બ્રાહ્મણને કહ્યું કે આજથી તારી પત્નીને હું બહેન માનીશ અને ભાઈનો ધર્મ તથા ફરજ નિભાવીશ. ત્યારબાદ સાહુકારે બ્રાહ્મણને સત્તુની સાથે ઘરેણાં, રૂપિયા, મહેંદી અને બીજી અનેક વસ્તુ આપીને સન્માનપૂર્વક દુકાનથી વિદાય આપી. બીજી તરફ ચંદ્રોદય પણ થઈ રહ્યો હતો. ચંદ્રદેવના દર્શન થઈ રહ્યા હતા અને બ્રાહ્મણી સત્તુની રાહ જોઈ રહ્યા હતા. બ્રાહ્મણ સત્તુની સાથે ઘણી બધી વસ્તુઓ લઈને ઘરે પહોંચ્યા અને આ રીતે બ્રાહ્મણીએ પોતાની પૂજા પૂરી કરી. એવું માનવામાં આવે છે કે આ વ્રતના પ્રભાવથી બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે, જીવનમાં સકારાત્મકતા આવે છે. તો ભક્તો, આ હતી કજરી ત્રીજની કથા. હે પ્રભુ, તમે જેવા બ્રાહ્મણ બ્રાહ્મણીને ફળ્યા તેવા કથા વાંચનાર, કથા લખનાર, કથા સાંભળનાર બધાને જ ફળજો. તો બોલો હર હર મહાદેવ. ભક્તો, જો તમે કજરી ત્રીજનું વ્રત કરો છો તો પૂજા કર્યા બાદ આ કથા તમારે અવશ્ય શ્રવણ કરવાની.
જો તમે વ્રત નથી કરતા તો પણ તમે આ કથા શ્રવણ કરશો તો તમે પુણ્યના ભાગીદાર થશો. ભક્તો, તમને આજનો વિડીયો પસંદ પડ્યો હોય, ઉપયોગી લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ કથા શ્રવણ કરી શકે અને તે પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ. વિડીયો જોવા માટે ધન્યવાદ.